હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. અને આજે છે સાતમ, તો બધાની સાતમની શુભકામના. અને બસ બીજું તો કાંઈ નહીં, આપણે બહાર જઈએ કારણ કે નાહી ધોઈ લીધું છે કમ્પ્લીટ અને દીવાબત્તી પણ કરી લીધી છે અને હવે અહીંયા બધું કમ્પ્લીટ થાય છે. તો જો અત્યારે તો આપણે કારણ કે સાતમ છે એટલે રાયતા માટેની તૈયારી થઈ ગઈ છે ચાલુ. અને કળી, પછી લીલા મરચાં ને એવું બધું કટરમાં કાઢી નાખવાનું. કાઢીને પછી કઈ રીતે આખી ઓલું છે, કઈ રીતે બને હું તમને બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે આ રાયતાની આખી બધી બધી પ્રોસેસ થાય છે, અમારા મેડમ કરે છે કે જુઓ તમે, નાખી દીધી હળદર, કારણ કે એકદમ પીળું બનવું પડે. અને એને જો આપણે રાય રાતે વાટીથી અને ખાંડવાની ન હોય અને વાટવાની હોય, કારણ કે વાટતા બહુ વાર લાગે એટલે તો આ રીતે રાઈ વાટીને નાખી દેવાની અંદર, કારણ કે ખાંડવી તો ખંડાય નહીં, વાટવાની જ હોય રાઈને. અને હજી થોડીક હળદર નાખવી પડે એમ છે, તો થોડુંક પીળું થાય અને મસ્ત સ્વાદ મસ્ત આવે, કારણ કે હળદરની સ્માઇલ આવે અને મજા આવે. બસ તો હવે નાખી દેવાની સેવ, કારણ કે સેવ નાખો એટલે થોડુંક ઘાટું થઈ જાય. હજી હળદર નાખવી પડે એમ છે, તો પાછી હળદર નાખી અમારા મેડમે. તો બસ હવે જો સેવ નાખી દેવી એટલે થોડુંક થઈ જાય જાડું, એટલે પછી મસ્ત મજા આવે ખાવાની. પછી નાખી દેવાનું લાલ મરચું નાખવાનું, તો થોડુંક લાલ મરચું નાખીને પછી આ રીતે હલાવી નાખવાનું, એટલે સહેજ તીખું લાગે અને ઘાટું થઈ જાય. તો આ રીતે સેવ ઉમેરવાની, આપણને જે રીતે ઘાટું જેટલું ફાવતું એટલે એ રીતે સેવ થોડીક થોડીક નાખવાની. તો આ થઈ ગયું અત્યારે રાયતું કમ્પ્લીટ. અને તમે કઈ રીતે બનાવી અમને કોમેન્ટમાં કહેજો. અમે તો આ રીતે રાયતું બનાવી અને પહેલેથી જ આ રીતે સિસ્ટમ અમારી છે. થોડીક હળદર પણ જો હજી પાછી નાખે એટલે વધારે પડતું પીળું થાય. પીળું રાયતું હોય તો જ મજા આવે અને થોડુંક ઘાટું હોય તો મજા આવે. ખાસ કરીને કોમેન્ટમાં કહેજો તમે કઈ રીતે બનાવો. ચાલો, તો કારણ કે આજે સાતમ છે એટલે આપણે પાળવી, એ તો આપણે તમને કાલે જ કીધું હતું કે આપણે સાતમ પાળવી, તો એના માટે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. શીતળાઈમાં જવાનું કેમ, અને જો આ રીતનું અમે કંઈક કરવી, કારણ કે આ સાતમ એ કરવાનું અને તો આ રીતે એની ચૂલા ઠારી દીધા છે સૌ, કારણ કે વરખડી ઉપર વાવવી પડે. અને આપણે કાલે કીધું હતું સેટના વિડીયામાં, કારણ કે આપણે કાલે રાંધ્યું હતું અને એ આજે
સાતમ પાળી.
સાતમ પાળે એટલે ખાવાનું કેમ એ અમારા મેડમને બધું બાકી છે.
બાકી છે.
હા, આ રીતે જો નાગલા બાગલા બધું તૈયાર કર્યું અને શીતળાઈમાં જવાનું અને આપણે જઈએ દર્શન કરવા ભોળાનાથે. તો બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જો અત્યારે આપણે દર્શન કરીને આવ્યા છીએ ભોળાનાથે અને બે ગયા છીએ નાસ્તો કરવા. તો હાલો બધા નાસ્તો કરવા. અને આજે તો તમને તો બધાને ખબર જ છે કે હવારનું અમારા મેડમે શું બનાવ્યું. આમ તો કાલની ખબર છે, કેમ કાલે આપણે રાંધણ શેઠનો વિડીયો મૂક્યો હતો એટલે ખબર જ હશે કે આજે શું બનાવ્યું. કારણ કે આજે છે સાતમ, કણબી સાતમ, અને બનાવી નાખ્યું છે રાયતું, તીખા dhebra, ગળા dhebra, પછી સાથે છે પાતરા, બધું અલગ અલગ છે. તો હાલો બધાય નાસ્તો કરવા, નાસ્તો કરી લેવી ને શિરામણ કરવા, કારણ કે શિરામણ જ કહેવાય, નાસ્તો બાસ્તો ન કહેવાનું. આમાં જો મેડમ, એ કાવ્યા મેડમ જાગ્યા છે અને હાલ આવી ગયા પાતરા, કારણ કે ટાટું ટાટું બધું ખાવાનું.
આજે સાતમ છે એટલે ટાટું ટાટું ખાવાનું.
હા, મેડમને ટાટું ટાટું ખાવાનું સાચમ છે એટલે. તો હાલો બધાય રાયતું અને dhebra ખાવા, કારણ કે
મસ્ત.
મસ્ત બન્યું છે. હાલો બધા જવો તમે. ચાલો ફટાફટ આપણે શિરામણ કરી લેવી, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો તળાજા ખરીદી કરવા અને જો રોડે ચડી ગયા અને અમારા કાવ્યાબેન બે ગયા છે. કાવ્યાબેનને કઈ ખરીદી કરવાની છે, શું ખરીદી કરવાની આપણને ખબર નથી. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. શીતળાઈમાં જો આ છે આપણે જૂની ડેરી શીતળાઈમાંની, અમારે તળાજાની શોભાવડની વચ્ચે છે.
હા.
તો બસ દર્શન કરી લીધા છે હવે, કારણ કે વચમાં આવે એટલે દર્શન કરવાના હોય. અને હવે જઈએ આપણે ફટાફટ તળાજા. અને અહીંયા મોટી હાથમને દિવસે મેળો ભરાય કા, આ મોટી હાથમને દિવસે મેળો ભરાય.
હા.
તો હાલો એ પણ તમને બતાવીશ. તો આપણે કરી લીધા છે દર્શન અને જય શીતળાઈમાં. તો ચાલો પીવા આવી ગયા છે લચ્છી માર્કેટની અંદર. તો આવી ગઈ લચ્છી.
તો હાલો બધા પીવા લચ્છી. અને અમારે કાવ્યાબેને લચ્છી પીવાનું મન થઈ ગયું હતું. કેમ કાવ્યાબેન, હે લચ્છી પીવાનું મન થઈ ગયું હતું ને? કારણ કે માર્કેટમાં ખરીદી કરવા આવ્યા તમારા કાવ્યાબેન કે લચ્છી પીવી છે, તો બસ પીવો તો કાંઈ નહીં. હાલો બધાય લચ્છી પીવા, ફટાફટ લચ્છી પી લેવી. ચાલો એ હશે અત્યારે ઘરે. અને અમારા મેડમ તાળા બાળા બધું ખોલે છે અને ખરીદી તો કેટલી કરી જોવો તમે, નગરી ખરીદી જ કરી મેડમ. જો એને બધું બહુ એવું બધું બતાવે, રિંગ લીધી ને ઓલું લીધું. ખરીદીની તો આજ વાત જ નહીં, કારણ કે હાઈટમ મોટી હાઈટમ કરી નાખી, નાની હાઈટમ હતી, મોટી હાઈટમ કરી નાખી.
ઘરે તમે હોય એટલે પછી.
હા, કારણ કે આજ આપણે રજા હતી હારે, એટલે બધું સેટિંગ થઈ ગયું છે. અને અમારે કાવ્યાબેન થાકી ગયા છે બધું લઈને લઈને. તો બસ બીજું તો કાંઈ નહીં ને હવે 12 વાગી ગયા છે અને પાછું જવાનું છે આપણે તળાજા, કારણ કે થોડુંક કામ આવી ગયું છે ઇમરજન્સીમાં, તો જવા દઈએ તળાજા. મેડમ બતાવે છે હું હું વસ્તુ લેવાય, તો જો બધું લઈને આવે છે, કારણ કે બહુ મોટી આ તો ખરીદી કરીએ અમારી મેડમ, કે નહીં?
ઓલું પેલીમાંથી ઓલું લબલમાંથી ઓલું કાઢ્યું બફાઈ જશે.
હું કપડું છે કાવબેનો પટ્ટો કાવ છે ને પેલા કપાવીને પછી ઓલું કરાવશે હો.
જો અમારે કાવબેનનો પટ્ટો,
પપ્પા કાપી દે. શાકભાજી છે આમાં શું હોય?
શાકભાજી છે.
હું તો આ શું આમાં? હા,
ઓલું ફ્રૂટ ખાઈ કહું છું.
નહીં લઈએ જા, નકર પપ્પા વહી જાય.
તો જો અમારા મોટભાઈના કપડાં એ પણ બાકી હતા લેવાના, તો મોટભાઈના કપડાં લઈ આવ્યા.
હા, એના કપડા અમારે બાકી હતા.
હા,
બે પેન્ટ લીધા.
બે પેન્ટ લીધા ને શર્ટ તો એના લાવેલા આપણે હતા જ તે. અને બીજું તો બધું, હા બીજું તો શું છે, બધું કરિયાણું છે ને,
અમારે અસ્તર. હમ.
તો એ બધું કરિયાણું છે જો તમે, કારણ કે જન્માષ્ટમીનું બધું આવી ગયું છે. હવે કઈ લેવા જવાનું નથી ને?
ના ના, પણ કાઉબેન કાલ મોલમાંથી લાયા ને એ રહ્યું મેંદા લોટ, વઘાણી કેટલે 250 આપી
હવે શું લેવા જવાનું ભાઈ? હા, 250.
અને મરચું અને ચોખા છે અને કાઉબેન હજી લાવ્યા છે કેટલું.
મરચું અને ચોખા. હા, મારા કાવ્યાબેન તો કેટલું પાછા લાવે જો, આ પરસેદી લેવા શીતળામાંથી મારા કાવ્યાબેન.
હે હું બતાવું.
અમારે કાવ્યાબેન જો લાવ્યા એ બતાવે છે કાવ્યાબેન હું હું લાવ્યા. હવે આપણને ખબર નથી, કારણ કે બતાવે પછી થાય. કા કાવ્યા હું લઈ મને બતાવે તો ખરા જલ્દી. હાલ મારે જવું છે ઇમરજન્સીમાં તળાજા. પછી કે
તો ઓલી મારે ઢીંગલી લેતા આવજો.
ઢીંગલી બીંગલી ન આવે, બરાબર?
ના અરે ના,
ઢીંગલી નહીં આવે, એને મારવું હોય તો માર લે.
જો અમારે કાવ્યબેન, આમાં શું છે?
પિસ્તા.
પિસ્તા.
આમાં જો પિસ્તા ગાંઠિયા લઈ હે મોલમાંથી.
ગાંઠિયા.
એ હું હા બા પેકિંગ વાળું લઈ આ તો. હા, કાજુ બદામ છે, કાજુ છે. બીજું શું લાવી? પાપડ, લિજ્જત પાપડ. પછી એ શું છે? કિસમિસ છે એ તો. હા, દ્રાક્ષ, કાજુ કળિયા. આમ જો તારે તો ફરાળ હશે ને હવે. ઈ સોન પાપડી, સોન પાપડી બે પેકેટ લઈ કે એક લઈ?
એક જ
બીજું શું લઈ? બદામ. જો એ એટલે તો આ પિસ્તા કેમ ઢોળાઈ ગયા બટા?
કાલ સાંજે ખાધા.
એવું
પૂરું.
જો પિસ્તા છે, બદામ છે અને કિસમિસ છે.
નામ ખાવાનું હોય.
હા, આ બેનને અમારે આવડે, બીજા કોઈને આવડતું જ નહીં ખાતા.
પછી
એ ફોલાતોય નથી. કાજુ બદામ ખા તો કંઈક ફોલાય. તો સારું, ફટાફટ આપણે જવા દઈએ તળાજા, કારણ કે તમને મેં પહેલાં કીધું કે આપણે ઇમરજન્સી કામ આવી ગયું છે, તો આપણે જવા દઈએ તળાજા. અમારે કાવ્યબેનની ખરીદી જોવો તમે. એ અમારે મોટભાઈ ખરીદી કરાવી, એ આપણે ન આવે, આપણે મોલ બોલમાં લઈ ન જાય, મોટભાઈ મોલમાં લઈ જાય. તો હાલો ફટાફટ જવા દઈએ તળાજા. ચાલો તો તળાજાથી અત્યારે વ્યા છે, બેસી ગયા છે આપણે બપોરા કરવા. બપોરામાં તો આજ બધાને ખબર છે, ગયા ગયા ઢેબલા, તીખા તીખા ઢેબલા કેમ. અને હારે છે રાયતું, ભીંડાનું શાક છે,
મરચા. અથાણું છે.
આથણું છે. અમારા કાવ્યબેન જો ભોળાનાથે જઈને ગયા છે અને મેડમ બેસી ગયા છે ખાવા.
ખાવા.
બહુ ભૂખ લાગી, કારણ કે વાગી ગયો છે 1:15. આપણે ગયા હતા તળાજા એટલે થોડુંક મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં.
કાલ સોમવાર છે.
મેડમ પીવા મળ્યા છે સાસ.
કાલ સોમવાર છે.
કાલે સોમવાર છે અને કાલે છે દીપમાળા. કેમ કાવ્યા? કાલે દીપમાળા, કાલે અમારા ભોળાનાથે દીપમાળા, એ પણ આપણે વિડીયો મૂકવાના છે.
અમે બે જાય. અમે બે જાય.
હા, અને હાલો ટાઢા ટાઢા પાતરા ખાવા. બધી આ ટાઢી જ વસ્તુ ખાવાની હોય, કેમ? કારણ આ ટાઢું જ
આજે ટાઢું ખાવાનું આખો.
ભીંડાનું શાક જેવું ક્યાં કોઈ ઉઠે.
ખાવાનું, કારણ કે કાલ રાત ઓય બાપા આવડું મોટું ભીંડા છે. તો હાલો ફટાફટ આપણે રાયતું અને ગળા ગળા dhebra ખાઈ લેવી.
ક્યાં ખાવાનું ભીંડાનું શાક?
હા, કારણ કે આપણે રાયતું બહુ ભાવે. આપણો જન્મ જ તે આઠમના દિવસે છે, ગોકુળ આઠમના દિવસે આપણો. જો મેડમ કેમ કરે, આપણો જન્મ જ ગોકુળ આઠમના દિવસે છે, બરાબર?
ક્યાં ખાવાનું? હે?
તો રાયતું બહુ ભાવે, રાયતું બન્યું છે મસ્ત. ચાલો બધા રાયતું થેપલા. તો બસ બીજું તો કાંઈ નહીં, અને એનો વ્લોગ કર્યું છે આપણો પૂરો. તો જય માતા, જય મોગલ મહાદેવ.